રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. આપણા કિચનમાં તમારું સ્વાગત છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો હાલો સીધે સીધું બ્લોગમાં કિચનમાં જ શરૂઆત.
હા,
તો શાક વઘારની
એ ભારતી બેન હવે બસ કર, બેન હવે બસ કર. અમારે
થોડીક તો ચટણી ખાવાની. તીખું તીખું મોઢું થઈ જાય.
એટલે અટાણામાં એ ભાવે
ગરમી ખાઈને માખણ ખાઈને હવે એને તીખું તીખું મોઢું કરી લઉં.
હાથમાંથી ચટણી કાઢી લીધી, બોલો.
આ જીવ કરી એવા હે, જીવ કે લેવા લખણ થઈ ગયા ને.
જાય નહીં.
તીખું, હા, અમને તીખું બહુ જ ભાવે.
માખણ ને ગરમી ખાઈ લીધા પછી એમ થાય કે થોડી ચટણી ખાઈ લી.
માથે થોડું, હા, તો જ સંતોષ થાય ને, સંતોષ જ ના થાય.
હા હા, આપણે કેમ ચા પી માથે મુખવાસ ખાઈ.
હા, એના જેવું.
હા
એટલે મેં હમણાં હતું ગરઘી ખાધું હતું કે
નકર મીઠું મીઠું મોઢું.
હે હા, નકર તું જીવ કરતો ચટણી ને હા ઘી જ ખાતો.
બે દી પહેલા ઘી ખાતો. હા, એટલે ગરઘી હું ખાઉં જ નહીં, પરમ દી કે એના આગલે દી ટૂંકમાં મન થઈ ગયું.
હા હા,
પછી ગરઘી હબાવનું ખાધું એટલે રાજુ જેટલું માથું મને નાખ્યું પણ વધારે લીધું થોડું.
ના ખવાય. રાજુ તો બહુ ઘર ખાતો.
રાજુ તો બહુ ખાય. પછી ડાયરેક્ટ માટે ચટણી ખાવી પડે એમ, નકર એમ થાય નહીં કે ખાધું નથી, સંતોષ જ ના થાય.
હા હા, ખાધું જ નથી એવું લાગે. હા તો
ભાઈ અમે બધા જો શું કહેવાય ખીરાવી લીધું હે. એટલે મહેમાન ને બધા શું હોય ને એટલે આમ ભાવે બહુ, ને અટાણમાં એમ ખાઈને વાડી વૈયા જાય, બે ચાર ક્યારે લેવાઈ જાય ને
હા હા
ચા ને ટાણે ખાય.
તો પછી ભાવે.
કઈ
અટાણામાં ખાય કે શાક ટાણે ખાય.
હા, ચા ને ટાણે.
ચા ટાણે.
હા, વહેલું ટૂંકમાં જરાક 10 વાગે, પછી 10:30 ચા થાય એટલે ચા ને ટાણે એમ, એટલે હું પોરો ના આવે પછી.
હા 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 હા, ઠીક. હા હા, તો એને આમ ખાવામાં ભાવે. આપણે થોડું કામ કર્યું હોય ને તો ખાવાનું ભાવે એવું.
હા, તો ભાવે.
હા તો એમ કે
હવે અમારે ફૂઈને બસ થાય.
મને આ હે ને અમારા ઘેર આયા જ ભાવે કુદરતી.
એટલે તમે ગામમાં રહ્યો ને એને ના વાડીના ખાવામાં બહુ આમ.
હા, બહુ ફેર હોય તો એટલે
ઓલી ત્રણ શેર રોટલી ખાઈને ઉઠી ગઈ. ભારતીબેન ને અડધી ખાઈ લીધી તાતા નહીં ભારતીબેન? પાછી
એને ઝડપ થઈ હોત એ ઘરની ત્રણ રોટલી કે મેં ત્રણ રોટલી ખાધી. મેં હજી એક અડધી નથી ખાધી તો તમે ત્રણ રોટલી ખાઈ લીધી.
પણ તો તમારું બધે હું વધી ગયું ને, ચાર રોટલી ખાધી.
એક ચાર રોટલી ખાધી.
હા, રાજુ ને મારા મામા તો દોઢ જ ખાધી.
હા, અમે પીઠું કોઈ કરતા ને આજે વાત ઓહરીમાં બેસી ને બધા અહીંયા સુરમો ના તે ને એવી મજા આવતી ખાવાની.
હા હા, બધા ભેગા હોય, ઝીણકા હોય ત્યાં આપણે રખડતા ભટકતા રમતા હોય એટલે ભૂખ લાગી ગઈ હોય.
હા હા હા
અને ત્યાં સુરમું રોટલી તો ઠીક છે ને, કે શાહને રોટલો તમે સુરમું કરો ને એને શું કહેવાય, શાહ સોરો.
હા હા, સાઈ સરો મજા કીમાય ના આવે.
હા, એના જેવી મજા કેમાંય ના આવે.
બધા પાછા બિનભાઈ બધા ભેગા એક એક માણા બેહીને
ભેગા હોય.
એ
ખાતા આવે.
હા
Surbhi આવે તો એમ જ કરે.
હા હા
ગમે એ બનાવે અને પછી બધાને જલાને જીયુને વિરેનને ભેગા કરી અને એમ કે હાલો ખાઈ, એકલી ખાય જ નહીં.
હા જોઈ લે.
વિરેન ને એમ કે હાલ વિરેન ખાઈ લે. વિરેન કેમ કે મને ભૂખ લઈ નથી લઈ ગઈ, તો એમ કે તો મને મજા ના આવે, હાલો ને કોક.
હા હા એવા બધા ભેગા બેહીને એવા ખાતા એવી મજા આવતી. જી હોય ને એવી એમ થાય કે બધા બેન ભાઈ ભેગા બેહીને ખાય ને એક જ ભાણા પાછા ખાતા.
ભાવે. હા ભાવે.
તમે કહો એટલે ભાવે એ
અમે વાડી વધારે ભાવે, તમને વાડી વધારે ભાવે.
વાડી વધારે ભાવે, ત્યાં ઘેર એટલું ના ભાવે. ત્યાં જોઈ લે ને.
હા, અમે અહીં વાડી પડ્યા ને તોય કંઈક કંઈક જો આ ઘરમાં ના ખાય, કંઈક કંઈક કાં ઝાડવા હેઠે બેસી, કાં પછી હીરાવાનો એમ કંઈક અહીં દઈ જાવ ને ખેતરમાં, એટલે ખેતરમાં ખાય, બહુ ભાવે.
હા હા હા, ન્યા ભાવે બહુ જ. તો એ તો કહું કે અમે કે એમ થાય વાડી ખાવાની એવી મજા આવતી હતી, બધા હતી એવી એમ થાય કે કંઈક ઘેર ખાય ને તો એમ થાય વાડી વયા જાય કે ખાવા ને કારણ જ બીજું શું હોય ખબર?
હા હા, અરે ખાવાનું બહુ ભાવે, બહુ ટૂંકમાં. હમ.
તો જોઈ લઉં આપણે આ નિશાળે આ હમણાં છોકરા ભેગા થતા હોય બધા એમ કે નિહેર ખાવાની મજા ના આવે, નિહેર આવવું હોય નવું હોય, પણ બધા ભેગા ખાવાનું હોય ને એટલે એના લીધે છોકરાને મજા આવે ખાવાની.
હા, થાય એટલે મજા આવે, મજા આવે.
તો એમ કહું કે એના લીધે છોકરાઓને મજા આવે ખાવાની.
હા, અમારે તો અટાણે જો મધ્ય ભોજનનો રૂમ, રસોડું અલગ અને પછી આખો બગીચો.
હા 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 હા
અરે ગાર્ડન બને બીજી જાતનું આ ગામમાં નિશાળે.
વાહ,
હા,
ગામમાં નિશાળ બહુ
કઈ નિશાળે કઈ કોઈ?
બહુ નવી પાછળ બની ગઈ ને, જૂની નિશાળ હતી ને એની પાછળ
હા હા હા, એની એ નિશાળ તો આમ ભણતી તો એ હતી.
કઈ
આ જૂની નિશાળ હતી એની પાછળ પાછળ વાળી પણ નાખી દીધી.
એ બધું પાડી નાખ્યું ને, હવે નથી કઈ નમરે, જૂનું કઈ છે જ નહીં એટલે કોઈ વસ્તુ નહીં, બધું પાડી, બધું બધું નવું
હા, ઓલી આગળી જૂની હતી બધું ફરી.
એવા અસલ બનાવી એમ કલર.
બિલ્ડિંગ છે. હાલો ભાઈ, મહેમાન હીરાવીને ગોલી થઈ ગયા રજિયા.
હાલો આપણે હમણાં ગોલી થાહો ને.
હા
ચા ની લેરેકી મારે એમ થયું ને.
હા, રજિયા મહેમાન વયા ગયા, મહેમાન થોડાક વહેલા વયા ગયા એટલે આપણો વારો નેદવામાં આવી ગયો.
આવી ગયો. હા
નેદતા હોય ને એટલે પછી ચા વધારે સાંભળે કે સમજે.
હા, લમણા આપણા ઈ બાહુ જ રહીએ કે આ અડારી આદમ બાવન વખતની હોય ને એમ કઈ લાગે ભાઈ.
લે મને તો અડારી હેલે.
અડારી જ જોઈએ, તોડી નાખે કામ મોટા.
હાલો ભાઈ ચા પીવા. હા, અડારી તો જોઈ તાંજરા જેવી અને સેજ આમ.
બસ બસ બસ, ચકમકાટ.
હા, ઊંડેરી હોવી જોઈએ કે.
હા, ઊંડે મોટા અડારા હોવા જોઈએ.
આજ પાછા ભાઈ અમે જીરું નેદવામાં ચડી ગયા છે. કાલ ઓલો હું ભૂકો હારી બપોરે લગભગ 2 વાગી ગયા હતા. પાછા હતા મહેમાન, એ કાકા ત્યાં બપોરા કર્યા ને પછી આવ્યા હતા. તે અમારે ટૂંકમાં આખા દીનું કામ બપોર સુધી કરી લીધું હતું કે, એટલે પછી આખો દી આરામ કર્યો બપોર પછી.
હમ.
હા દઉં હો. હા, વાડીમાં ધરાઈ નહીં ના રાજુ ચા થઈ.
બસ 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 માહિતી હો.
આ બીજી છે તમારી નજર સામે ભાઈ. રાજુભાઈ કેતો ને ઓછો પી.
અહીંયા હે ને, અહીંયા મોટે અહીંયા તો આપણે જોઈએ.
વાડીમાં જોઈ જાય.
ઘેરે તો મને કઈ કઈ એમ થાય કે અહીં ખાવું જ ના જોઈએ, એમ થાય ભૂખ જ ના લાગે.
હમ. હા
અને અહીંયા તું વાડીમાં તારે જોજે બફલો ને તું ખાલી બનાવીને હાવ પાણી વાળું બધું.
હા હા. પાણીનું, હા, તેલનું ટીપણું બફલો એટલે તો શું છે ગલકાનો થાય એટલે સાદું પાણી ને મરચાં ને કટકા નાખેલું હોય. મજા બહુ આવે. આપણે દાદાની તો પ્રોગ્રામ બહુ કરતા ને ઢોકળી વાડીમાં.
બહુ બહુ બહુ.
એકવાર ખબર ઓલી વાત શું છે, ડોક્ટર ને બધા હતા પ્રોગ્રામમાં, સાહેબુ ને ડોક્ટર એક આવ્યા હતા ખંભાળિયેથી.
હા, એ ના ખંભારી જ નતા આવ્યો, આપણા ગામમાં જ રહેતા.
તો એ ડોક્ટર ઠીક.
હા
હા, અને બફલાનો કર્યો પ્રોગ્રામ.
હા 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 હા, એ કર્યો હતો.
એ લગભગ હા બધા એ એક નિયમ હોય કે હોહન ઘેરથી ટાઢા રોટલા લઈ જવાના હોય, બફલા ભેગો ટાઢો રોટલો હાલે એમ.
હમ.
આગલા ટકનો હોય ને એ બપોરનો હોય તો હાંજે ખાવાનો.
હા હા.
બફલામાં એ હોય, પછી એને ઓલું પાણીનું જે હોય ને રગડું, એમાં ચૂરમું કરીને ખાવાનું હોય.
અરે મને સાંભળે, આપણી વાડી આગળથી વટાતો ને મને હાવ જીરી જીરી સાંભળે.
હા હા હા
સાહેબુ ને ઘણા આપણા દાદાના ભાઈબંધુ હોય, સાહેબુ ને એવા હો.
હા હા, હતા તે પેલા. હા હા, શિક્ષક હતા પેલાના બધા.
હા, સાહેબુ ડોક્ટરો ને એવા જે ગામમાં રહેતા હોય ને એ બધા પછી ને રોટલા ટાઢા લઈ અને ગામ વાળી વાડી ઝાડમાં બહુ પછી આંબા ને લીમડા ને સાયા ઘરના બફલો કરી.
એટલે ના વાડી જતા હોય. હા, એ તો જમાનો હતો પણ. હા, પ્રોગ્રામ કરે. હા
ડોક્ટરે તો એવું કોઈ દી ખાધું નતું કે,
હા, બફલો એટલે હું એને કઈ ખબર જ નથી તેથી એને.
અને ખાવામાં ખાવામાં વધારે ખવાઈ ગયું ને પછી.
પછી બાપાને આમ ટૂંકમાં ટાઈમ પૂરો થઈ જાય એનો માપ હોય કે ઢુકડી વાડીની અંદર.
હા, કે પોતે વાડીમાંથી નીકળી ગયા ને એટલે કોઈને રહેવા ના દે.
હા, પછી હાથ હુનાનો ભાઈબંધ હોય તો ભલે, અમારા દાદાનો એવો નિયમ હતો.
હા, એને હા, વાડીમાં કોઈને જવા ના દે, રહેવા જ ના દે.
હા હા,
ડોક્ટર કે હવે મારાથી તો ઊભા હે નહીં, કે ઊભું નહીં થવાય કે હવે.
ઊભું નથી થવાય એમ.
તઈ કે દાદા કહે કે તો તમે કે ડોક્ટર હો, કોઈ એવી ગોળી નથી આવતી
તો ગોળી ખાઈ લ્યો તમે ત્યાં ડોક્ટર. હા,
કે મેળમાં આવી જાય, દુખાવો બંધ થઈ જાય? પેટ તણાઈ ગયું હતું ને, હાવ આફરો થઈ ગયો હતો કે.
બફલો ખાઈ ખાઈને
હા, બફલો ખાઈ ખાઈને તે એ કે ઓલો ડોક્ટરે કહે કે ગોળી ખાવાની તેવડ હોય તો ના, કે હું બફલો ખાઈ લઉં.
હજી કે થોડુંક ફીરમું કરીને ના ખાઈ લે.
હા, બફલો.
એટલે બફલો એટલે એવી આઈટમ હતી ભાઈ.
હા, પેલી જ ફેરે એની ખાધો તો
હા,
પછી બે ચાર જણાવી ઊભો કર્યો હે, મતલબ કે કાં પછી આડો ઢળ્યો હોય તો રામ જાણે.
મારે રામ જાણે. પણ એને વાડીમાં ટૂંકમાં બારો કાઢ્યો હે તઈ.
હા, અને ઈ ઓલો ઘડો હોય ને ઠીકરાનો, એમાં જ બફલો બનાવતા.
ઠીક રે ને, હા, માટલું. હા, એ તો સાચો સ્વાદ જ એમાં હતો રાજુ.
હા.
આપણે હવે આ બધા ઠામ નીકળી ગયા છે, પણ એ જે માટલા ને હાંડલા ને ઓલી પાટડિયું ને આવે ને માટીના, હા હા હા,
હા, એ બધું સ્વાદિષ્ટ એમાં.
સ્વાદ એમાં હોય કે એનું કારણ એવું છે કે એ માટલું હોય ને થોડું જાજુ પાણી પી જાય એટલે જે માલ વધે ને એમાંથી પાકીને એ મુદા જેવો માલ હોય, બધો મુદો હોય એમ, એટલે એનો સ્વાદ હતો કે દેશીનો બધો.
હમ. હા. હા.
એટલે એવું બધું છે મિત્રો. હાલો હવે અમે ચા પાણી પી લીધા ને વરી મંડી નેદવા. અમારું હાઈલું બહુ ના લાંબુ નેદવાનું.
અમે
હવે તો આ ખૂણો છે એટલો, પણ ખડે બહુ આવ્યું છે આમાં. પછી આના પછી હજી એક કટકી આપણે આઈ નાઈ છે ને પછી વાયુવાળા ભાગમાં જવાનું થાય. તો મિત્રો આપણે એક કોમેન્ટ આવી છે શિવાંશ કરમૂરની, શિવાસ કરમૂરની. તો શિવાસભાઈ કરમૂરનો 11 તારીખે બર્થડે છે. ભાઈ તમને હેપી બર્થડે, જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના.
હેપી બર્થડે ટુ you ભાઈ.
હા, જીઓ હજારો સાલ.
જીત જીઓ હજારો સાલ.
આવડે નહીં કે આપણે. હાલો તો અમે કરીએ અમારું કામ ને ધીરે ધીરે વરી આગળ બન્યા રહેજો vlog માં. નીકળી ગયા છે અહીં ઘરે જવા માટે, ચા પાણી પી લીધા.
તો બપોર થઈ ગયા ને.
ત્યાં તો બપોર થઈ ગયા. બપોર પહેલા આપણે એક નાસ્તો કર્યો હતો, પાલભાઈ દઈ ગયા હતા અમારા સંતરા.
હા હા.
પાલભાઈ ગયો ખંભાળીએ હતી, એ હમણાં ખંભાળીએ ગયો હતો ને એની પહેલા તઈ લઈ આવ્યો હે સંતરા વધારે. અહીંયા પછી અમને દઈ ગયો આખણી કે તમે બે માર્ગને કાંઠે આવો એટલે કે હું સંતરા દઈને પછી જાઉં મારે ખંભાળીએ. એ ભાઈ ગયો હે ખંભાળીએ ને અમને સંતરા દેતો ગયો, અમે બે નાસ્તો કરી.
રાજીને રેડ થઈ ગયા.
હા, અહીંયા વાડીમાં કોઈક એવું નાસ્તો બાસ્તો થઈ જાય તો જલસીનો આવી જાય.
હા.
હવે થઈ ગયા હે બપોર અને અમે બે ઉપડા ઘેરે.
હવે ખાઈ પીને મોબાઈલ હાથમાં લઈ લે.
હવ એટલે તન કેમ વાગી જાય ખબર નહીં પડે કે.
કઈ ખબર નહીં પડે.
રાજુભાઈ ઢોલિયો છે જાંબુડી પડ્યો હોય
હા, આપણે ગાર્ડન એક હોય ઢોલિયો સારી વાહ હોય.
ચારી બાજુ હોય. હા હાલો તો મસ્ત હે ને બપોરા કરી લઈ. પછી એ રાજુભાઈને મોબાઈલ જોવાનો ને મારે મોબાઈલમાં વિડીયો એડિટ માંડવાનું કરવું કરે છે.
હમ.
હવે ધંધા પોરો તો ખાવાનો જ નહીં. 24 કલાકમાં હું 6 કલાક હું.
હમ.
હા, દુખી છે અહીંયા આત્મા. એટલું કામ વિદેશમાં કર્યું હોય તો
તો મેળ આવી જાય.
મેળવી જાય ને. હા હા હા, ઠીક. હા હા, હોય કદાચ કયો થઈ જાય. હા, ચણામાં.
લગ્ન બધું ભેગું થાય.
હવાનું પવન લાગે. આ ટોપા કી હારું દીધા
તો હા, એમાં સાચો હો.
કે ખોટું હે?
ના ના, સાચું હે.
હે?
આમ કોણ બોલે ભાઈ?
હા હા, હિયારો.
અમારે રાજુભાઈ. આ રાજી આ ને દે જાય કે નહીં ને દે જાય આજે કે ને? ટાઈમ કેટલો થયો ખબર?
હા, હું
5:45 વાગ્યા હે ભાઈ, 5:45 થયા રાઈટ. તમને દેખાય કે ના દેખાય?
હજી બે દી થાય સુરા.
એવું હોય કે મારે હવે પણ જાજુ છે નહીં મિત્રો, એટલો ખૂણો જ છે તો એ રાજુભાઈ એમ કહે છે જો અમે હેઠ જ બેઠા છે હા.
હા, ના ના, હજી પલ્લું હે.
એવું હોય કે
હા હા, એવું હે બધી કઈ મોટા.
હા.
મારો હે ને હમણાં હાથ બેહી ગયો હે.
આજ બેહી નથી ગયો, ઈ છે ને બીજા કોકની મિમિક્રી કરે છે અમારા રાજુભાઈ.
તઈ અરે ના, હવે આ હે ને આ હિયારો બહુ હે ને, હમણાં ટાઈટ લાગી ગઈ.
હા હા, તારું ઘરું ધોહરા જેવું થઈ ગયું એમ ને.
હા,
એક ગાણું ગાજો અહીં તને ઓલું સરકારી બાગમાં વાળું.
અરે મારો હાથ બેહી ગયો કમતા હો.
હવે ચા નહીં ચમચી
લે તો કઈ નઈ, આખણી આપણે બપોરે આવ્યા ને તઈ ઘરું જ્યાં જરા પકડાતું હતું.
હે ગુદ ગુદ ત્યાં કરું બધું ખુલી જાય.
રેવા દે હવે.
આજ બેસી ગયા ને તેગડી થઈ. એટલે અમારે રાજ્ય મિમિક્રી બહુ આવડે ભાઈ, જેની કયો એની આમ બોલી દઈએ કા
હા, 5-6 દી લાગે.
કેમ 5-6 દી?
ગમે એમ જે અવાજ ઉપર જે સુર લેવો હોય ને,
અચ્છા હા, જેનો અવાજ કાઢવો હોય એનું પ્રેક્ટિસ કરવામાં 5-6 દી લાગે.
5-6 દી લાગી જાય આ પ્રેક્ટિસ કરવા. પછી એ જ અવાજ, પછી એથી આગળ વધારે ના આવડે.
હા, ટૂંકમાં ગીત આવડે પણ કડિયું આગળ ના આવડે, અવાજ કાઢતા આવડે પણ ગીત તો ટૂંકમાં યાદ ના હોય એમ.
હા, આગળ પછી શોખ નંબર. હા
એટલે અમે કામ કરતા હોય ને તે અમે ગુનગુનતા ચાલુ રાખતા હોય.
હા, આમાં દાદા ને વૈ
હા, દાદન ભાઈ રે ગુણગુણ ચાલુ રાખી પણ હા, પણ ઓમ આખું ગીત કે ના આવડે, પરફેક્ટ કડી એ ના આવડતી હોય.
એ તો લોહીમાં જ છે. ના, હા, એનો રોગ.
હા, પણ રોગું આમ હું હું થતું હોય એમ.
હા,
એટલે હું કામ કરવામાં જરાય તમને કંટાળો ના આવે.
કંટાળો ના આવે નકર.
હા, અને આપણે આગળ સુરભીબેનનો પાછો ફોન આવ્યો હતો, એને વરી પાછું ગરું દુખે હે, એટલે કાલે દવા લેવા જાવું હે. તેનો ફોન આવ્યો તો ફાઇલ કે ઘરે હે ને એ ફાઇલ લઈને આવજો. અને જે હોસ્પિટલમાં છેલ્લે ગયા હતા રાહત થઈ ગઈ હતી ને એ દવા લેવાની છે. હવે જો વધારે તકલીફ હશે તો ઘરે લઈ આવ્યું, નહીંતર દવા લઈને પાછી હોસ્ટેલ મૂકી આવ્યું. તો આપણે કાલે જવાનું છે ત્યાં.
કાલ મોટા શું થાય? કાલ મારે ક્યાંક બહાર જવાનું થાય.
કેમણું તેડવા જવાનું છે.
જલાને. હા, હવે કેવી નાણે થાય તો હવે ફોન આવે તો ખબર પડે.
હા, બા ધૂપ દીવા કરે છે.
બા ધૂપ દીવા કરે. એ નહોતા આવ્યા તો મેં તાવડી માંડી દીધી, નકર ના ઘડવા દી. કે હું ઘડવી
કોણ આજ? હા,
એમ કેતા હતા, હું કહું ના હું ઘડું
હા, એ તો કોણ બા હોય એટલે લગભગ ના ખડવા દે. અને આમાં કોમેન્ટ ઘણા કરતા હોય કે તમે બા ને ત્યાં શૂટ કરો, એ કે બાને રોટલામાંથી છૂટા કરો, આમાં ઘણા કહેતા હોય એમ.
ના ઘડ. એને કુદરતી ઉકલે જેવા.
એટલે હવે બે દી થયા તો તારો વારો આવે છે નહીં?
એ તો ધરાર લઈ તો.
હા, બાકી ઘડવા જ ના દે ભાઈ. હવે આપણે સુરભીનો ફોન આવ્યો તો એને જવાનું છે કાલ દવા લેવા, ઘરું વરી દુખે એમ કહેતી હતી.
ગરમ ઘરને કાકડા તો નથી, હાવ કાકડા નથી, ઓલખેરે દુખતું હતું ને.
એ ઓલે ખેર તો ગાલ પચોરીએ જેવું ઘણું આપણે લઈ ગયું હતું.
એ તો અહીં ગાલપી સોરિયા જેવું હતું, પાછી જુનાગઢ ગઈ ને પેલા જે દુખ્યું હતું ને એ તાવ આવી જતો હતો ને સાંધી જેવું આમ કાકડા વધે તો મને વધે એટલે ખબર છે આમ પેક જ થઈ ગઈ.
હા, એ તો હોજા આવી જાય ને તને તો રસી થઈ જાય તરત બીજે ત્રીજે દી તો.
હા, મારે એ કાકડા તો નથી હાવ.
પાછું હા.
વિરેનને વેસમાં હમણાં થયું તું પણ આ ફેરું બેહી ગયું કાકડો હું વધતો
ના, સુરભી કહેતી હતી કે મીઠાવાળા કોગરા ને એ તો હું કરું હું 2-3 દી થયા.
તો કાકડા નથી, કાકડા હોય ને તો જીરજીરી ઉપડે ને મીઠા
રવિવારે ફોન આવ્યો તો કઈ ના બોલી પણ અને હું 2-3 દી નું કહેતી.
તે દીતા હે નહીં. સોમ ને મંગળ ને આજ બુધ 3 દી થઈ જો હે ને બહુ કદાચ થોડું થોડું હોય તો કે કમે નહીં ને એમ
ઠીક હે તો હા, કદાચ એ બન્યું હોય.
થોડું થોડું હે તે કે નહીં એમ કે મટી જાય એમ થતું.
હા. બાજરાના ધબેડી હાલે એમ ને.
બાજરાના રોટલા સિવાય ખોટું ને આપણે રોટલી ઉપર મન જ નથી.
સંતોષ ના થાય.
એ તો હવે બસ ખાઈ, બાકી રોટલા વગર ખોટું
હા, રોટલા વગર હોદરી ના વરે એમ થઈ ગઈ, સંતોષ જ ના થાય ખાવામાં.
કોઈ જ ના હોય.
ઈ કેવા હાટું ચોંટાડવાની સિસ્ટમ હોય
એ છે ને વધારે થતો હોય તો પછી વડો રોટલો થાય, મજા ના આવે.
એની? આની કિંમત મહરવાથી જ થાય કે એમ?
હા, મોહરવાથી જ થાય. જે મોહરીને મસાલો મીઠો થાય.
ઓલી બાજુ જો આપણે બા ધૂપ ધુવાડા કરે છે. રોટલા થઈ ગયા છે અને હવે મેળવે ને તો ખાઈને મારે જવું ગામમાં,
કેમ
દાઢી બનાવી આવું. હા, તું કે મોર વયો જાઉં તો રૂડું લાગે ને.
તો હા, સાચી વાત છે એમ તો. આજ કરતા એમ કહું એ કેમ એમ પૂછું તો
હા,
એટલે
ના, અટાણે થોડોક ટાઈમ છે, થોડુંક વહેલું છે, જો વારો આવી જાય ને.
હા,
સાંજે જવામાં એ પ્રોબ્લેમ થાય, દિવસના આપણે આપણા કામમાં હોઈએ અને આ ટાઈટુનું થોડુંક આરાહત થઈ જાય. આમ મને કંઈ શોખ જરાય છે નહીં, એટલે થોડુંક વધારે થાય.
આ તો બીજાને કેવાથી કર.
હા, કોઈ કહે તો યાદ આવી જાય કે હા લઈ તો યાદ નથી. એવું છે. હાલો તો હવે ફેરું પાણી કરી આજના વિડીયોનો અહીં એન્ડ કરી દઈ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. રામ રામ.